પન્ના નાયકનું કાવ્ય જે એમણે વિદેશીની કાવ્ય સંગ્રહમાંથી લીધું છે, કોઈની બુદ્ધિના પાંજરામાં, જેનું શીર્ષક છે કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનું પંખી થઈ ટહુકા કરવાનું મને મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનું પંખી થઈ ટહુક્યા કરવાનું મને મંજૂર નથી. કોઈ પ્રેમના નામે મને ડંખ્યા કરે અને ઈચ્છા મુજબ મને ઝંખ્યા કરે. જે બોલે તે બોલવાનું ને નાગની જેમ ડોલવાનું, મને આવું અઢેલવાનું મંજૂર નથી. પોતાની આંખ હોય, પોતાની પાંખ હોય, પોતાનું આભ હોય, પોતાનું ગીત હોય. પોતાની આંખ હોય, પોતાની પાંખ હોય, પોતાનું આભ હોય, પોતાનું ગીત હોય. મનની માલિક હું, મારે કે બીક શી? હું તો મૌલિક છું. હામાં હા કહીને, ઠીક ઠીક રહીને મને ઠીક ઠીક રહેવાનું મંજૂર નથી. માપસર બોલવાનું, માપસર ચાલવાનું, માપસર પહેરવાનું, માપસર પોઢવાનું, માપસર ઓઢવાનું, માપસર હળવાનું, માપસર ભળવાનું. આવું હળવા ભળવાનું, માપસર ઓગળવાનું, મને આવું પીગળવાનું મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનું પંખી થઈ ટહુક્યા કરવાનું મને મંજૂર નથી. કોઈની બુદ્ધિના પાંજરામાં લાગણીનું પંખી થઈ ટહુક્યા કરવાનું મને મંજૂર નથી.